આ જિંદગીથી તો હું તો કંટાળી ગયો તો બરોબર નો છોકરો થકવાડ્યો પડ્યો છે. મારાથી આ બબે ના ધંધા થતા નથી. લાય પતુન ફોન કરું, એક હાથો મોણા ગુચી આલે તો મારે બે નું હેડ્યું જાય, હોટલે હેડે ને મારે બગીચો પાયા જાય. હલો.
હેલો.
પતુ બોલ્યા?
ઓય.
વ્યવસ્થિત મોણો હોય તો ગોચી આલો ને મને એક.
શા માટે રાખવું હતું?
રાખવો છે, મારે હોટલે કામકાજ થાય ને બગીચો હભાળે એ રીતના સેટ કરવો છે. ખાસ કરીને તો બગીચા માટે જ જોવે છે.
ખાસ બગીચા માટે આપણે જે તમારી પાસે જંગલ છે એ માટે એમ ને?
હોય એ માટે.
હા, ખરી વાત, પણ માણસ તો મુય ગોતો રહો હોય, મારે ઢોરો વજી પડ્યો છે.
એવું છે એમ?
ઓય.
જે હોય તો વ્યવસ્થિત માપના પગાર વાળો ગોચી આલો ને.
એ હાર વડો છે, હશે તો ફોન કરશે સરપંચ.
એ હારું વડો. હેડ, આજ તો હોટલે જતા હું ઓટો મારતા હું, મોણા છે આશા આવી જાય તો. હવે હોટલે તો આવ્યો ને બગીચે બસ જો એક હાથો મોણો છે સેટિંગ થઈ જાય તો. હા હા, હવે કંટાળ્યો તો બરોબર ને, પણ બગીચામાં હું જવું પડશે, ઓટો મારું કદાચ છે મોણા આશા આવી જાય તો. તો હવે એ બાદ હેડતું જ જવું પડશે, કારણ કે મને બાઈક તો આવડતું છે નહીં. લાય તા હું હેડું. હવે આજ તો મોણા રાશિની જ ચીડ મેલું. ભલે દસ હજાર પગાર લે, પણ મોણા હાથ રાખો હાથો ગમે ઈ થાય. આ તો મોણા રાશિ જ પાડું મારું બેડું હોય કોક નજરમ તો આવેલું છે ટેણિયું તે કોણ?
આવો બાટો ધંધો તો પોતો મળતું નહીં, પોતો કરતો. હવે કરું શું? હવે ધંધો તો બીજો ગોતવો જ પડશે હવે.
એ ટેણી, એ ટેણી, શું કરે રો?
હા, બોલો. આ પછી આ ડાલાનો પોતું મારું.
એમ? આ તો ડાલા તાર ઘરના છે કે પરબાર?
હું તો નોકરી કરવા આવ્યો છું.
શું પગાર આલે છે?
હવે પગાર આલે છે ત્રણ હજાર.
ત્રણ હજાર એમ? તો હું તને પાંચ હજાર આલું પગાર, મારી રહી જા.
તો આવું.
એમ?
હા.
લે હેડ તો.
યાર.
અત્યારે હું પગાર બીજો લેવાનો નથી.
એ તો લઈ જાય.
લઈ ગયા છે ઉપાડ બોલે છે એમ ને?
હા.
લે હેડ તો મારે ભેગો.
આ પોતું પડ્યું તો હવે કોઈ ભાલ્યું નથી, હાડો.
એમ?
તો તે મને પૂછ્યું ને કોમ નું કોઈ, મારી કોમ શું છે, શું કોમ કરવાનું તારે, તે એવું તો કોઈ પૂછ્યું નથી.
તમે કોઈ ધંધો કરું હું.
એમ તારે તો પગારથી જ મતલબ છે એમ ને?
હા હા
તો આપણે અહીંયા તો બગીચો પાવાનો, બે ટાઈમ ખાવાનું, તારે અહીંયા અહીંયા હુઈ રહેવાનું, અહીંયા અહીંયા રહી તો પગાર હું વધાર્યું તારો, તો તારો પગાર તો હું વધારે જ આવ્યો.
હા હા રેડે. હા રેડે. હા
અને તારે રહેવું અહીંયા, ખાવું અહીંયા, બધું તારે અહીંયા અહીંયા રહેવાનું, અહીંયા અહીંયા બગીચો પાવાનો, બધું આ રીતના છે. અને આપણો બગીચો છે ભેહાણા, કોટડા અને જેતડા ત્રણ રસ્તા માથે આપણો બગીચો આવેલ છે. અને તારે અહીંયા અહીંયા રેખદેખ રાખવાની છે.
પછી જવાનું ચડે હે ને.
અહીંયા દી જેતડા ત્રણ રસ્તા આપણે બોર્ડ મારેલ છે, કોટડા ત્રણ રસ્તા, જેતડા, કોટડા, ભેહાણા બોર્ડ છે.
હા બોર્ડ ત્રણ રસ્તા.
ઓવે આ ભાઈ બોર્ડ, આ બોર્ડ, આ બાજુ બગીચો છે.
હા
હેડ હું તને બતાડ્યું તો બધું ફરીને. તો તારે આપણું ફાર્મ હાઉસ આવી ગયું બુડા.
આવી ગયો એમ.
હા, આપણું જંગલ આવી ગયું.
આર્યું જંગલ છે ને.
સારી વાત.
હા
જો આરી ચાવી, એ આરી ભાઈ આ તાર પાસે રહેશે.
હા હા
કોઈ બી આવે, કોઈ ઉઘાડું મેલવાની રેડી કે તો ગાયો બીજી મોય વળી ને તો તાર પાંચ હજાર ના દસ હજાર લેવી તાર પાસે પાછા. લેડો તાર વધારો ડાબો પગ મેલી બરાબર હું આડું કરતા ઉરો.
હવે હેઠું આડું કર્યું.
ઓય અલ્યા તને કીધું પરું રેડી, બગીચો પાવાની જવાબદારી પૂરેપૂરી તારી રહેશે
હા રેડે. હા જવાબદારી મારી.
એમ ને?
હા
પાંચ હજાર ના સો હજાર ભલે લઈ લેજે, તને ના પાલવતું હોય તો.
પાલવ છે આપણે.
એમ તારે જમવાનું ભાઈ ફાઈવ સ્ટાર હોટલ કરતા આરામ સારું આવશે, આપણા ઘરેથી ટીપણ આવશે તારી.
હા હા
રેડી? આપણ જવાબદારી બધે બધી તારી રહેશે.
હા રેડ.
રેડી?
હા
એમ
આપણો ઓગણપચીસ હજાર પગાર.
ઓગણ પચીસ ચીને હાલી ભણ્યો આવું
હા આ નાખાલી ભણ્યો છું ભેતડા.
એમ તો હેડી તો કરશે ઓગણ પચીસ કરી આલી, પણ અત્યારે તો આ મહિનો પૂરો પાડે.
હા
તને કેવું લાગે છે, મને કેવું લાગે છે, ઝાડખા ચેવા સુધરે છે, ચેવા બગડે છે, તું કેવી રેખદેખ રાખે છે, એ પ્રમાણે આપણે ખબર પડે. પચીસ ને પચાસ હજાર પગાર આલું તને.
તો બધું હું અભાળી લીધું.
ઓય પાંચ મહિને ને બાર મહિને હો.
હા લેબુ ખવરાય કે ના ખવરાય?
ઓય આ બગીચો તારો જ છે, તારે જે ખાવું હોય એમાં વહી વહીને ઝાડખા વાયેલા છે રેડી, કેટલાય ફ્રૂટ થી માં ખારે ચો તું ભાવે તો સફરજન ને જામફળ ને તારે જે ખાવું હોય, પણ તું એકલો જ, કારણ કે તું આખા ગામને હુંડાડીને આવતો રે તો મેળ આવે નહીં.
હા
આ ભલે આ ભલે લેવું તો તાજા તાજા વજે તારે પેટ હેઠમાં દુખતું હોય ને તોય પીવાના તારે ગાળી ગાળી તો તારે.
પછી ખાવા ને
હા, આ બગીચો તારો જ છે એમ જ સમજવાનું. તને એમને એમ પાંચ હજાર પગાર આલું છું.
તો રેડી.
હવે સરપંચ આવશે તો તો આપણે શું કહેશે?
સરપંચ સરપંચ આ ગામનો તું ગણે ને દે ગણે એ હું જ છું, કારણ કે એને મન હુંપ્યો છે એટલે બધું મારા હાથમાં છે ને આજથી તને હુંપું રહ્યો છું.
હા,
અને એ પાંચ હજારના પગારમાં પાછા આ યાદ રાખજે, તારે તે લખવું હોય ને ભીતળે તો લખતી પડું કાળા અક્ષરથી. રેડી?
હા રેડી.
પણ આ જવાબદારી પાછી પૂરેપૂરી તારી રહેશે, કારણ કે હું ઓટો મારી મહિને પંદર દાડી, વીસ દાડી, એકવીસ દાડી આવી રીતે ઓટો માર્યો, બાકી જવાબદારી બધે બધી તારી રહેશે. આ તને પૂરો હવે આ જવાબદારી તારી બધી.
હા એ જવાબદારી મારી એમ.
આ બાગમાં શું થાય છે, ચેત પોણી આવે, આ બધું તારે રેખદેખ રાખવાની છે
હા, એ તો મારો મારી રીતે વભાળી લે.
એમ ને?
હા,
હા, તો બસ મારે આવો જ છોકરો જોતો તો. તો તમારું નામ શું છે મુટિયાળા?
વેરસી વેંઠેલો.
એમ?
હા,
મારું બેટું બહુ ખતરનાક નામ છે તારું તો.
ખતરનાક છે ને.
એમ શું છે આમ કોમમાં તો રેડી છે ને પાછો?
હા, રેડી રેડી.
શું તાર વેચ તેવડા તેવડા પગથી એટલે મારું બેટું વિશ્વાસ આવતો નથી.
અલ્યા હમણાં તો જોજે, હમણાં જેવું કામ કરું તો એ જોઈ લીધે.
એમ?
હા,
બસ તાર મારા આવા માણસની જરૂર હતી
પછી તમે એકદમ ને ભાજત કે હા જબર કામ કર્યું.
એમ ને?
હા
પણ કોમમાં ચેવી ખટેક રાખે હો.
હા
હોય તારા ઘરના દેવું કે જો દે આમ ભાવ દે બધું વ્યવસ્થિત રીતે બધું તારું છે એ રીતના ગણી. ભાઈ પહેલી વાત તો કાપવા વાળા ખૂબ ફરે છે, એટલે આમાંથી કોઈ હેતણું લઈ જવું ના જોવે.
હા, જવાબદારી બધી મારી.
રેડી? કોઈ લીલું ડાળખું કાપવું ના જોવે.
હા, રેડી રેડી. હા હા, બતાડી ગયો.
રેડી? અને મારે હોટલે કોઈ છે ને રેડી પડી છે. જો આ મેન માલ છે.
હા, મેન વાલ.
હોય એ તું ખોલે ને તો આખા બાગમાં પોણી જશે.
હા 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 હા,
રેડી? અને આ આપણે બોર છે.
અરે બોલ.
હોય પછી તારે નાવા ધોવા માટે આજુ ચોકું.
હા, અરે આ નાવાનું.
હોય રહેવા માટે આની તારે કરતાર.
હા, રેડી.
રેડી? તો હવે હું નીકળું છું. આ જવાબદારી બધી તારી. આ ભાઈ આ બોર ચાલુ જ પડ્યો છે અત્યારે, હું ચાલુ કરીને જતો વહેલો. રેડી? તો આ તને હું હવે આ પાલી ઓલો વાલ ને બધું પોણી તું ફેરવી નાખી. રેડી અત્યારે?
હા, જવાબદારી બધી મારી બસ.
અને હું હમણાં ટીપણ આલવા મેલું છું. હો, ખાઈને આવ્યા કધાવણો છે એમ ને?
ગાધા વગર આવ્યો.
તો ટીપણ મૂકો કોકડા હોય.
હે, આપણે આ પૌટમાં તો કોઈ મળ્યું નહીં.
કશું ના મળ્યું, શિકારે ના મળ્યો પુષ્પારાજ.
ચાર દાડાથી ભૂસ્યા હતા, તને ખબર છે ને?
ઓય
હવે ઓલા પૌટમાં જ કોઈ મેળ આવી જાય તો આપણું કામ થઈ જાય ને.
ઓય, થઈ જાય થઈ જાય.
તો તારે આબુ છે કે તું હોય હોર રાખે?
ઓય રાતા આપણે.
લે હેડ તો. હે હેડકી લ્યા,
એટલે આવું આવું ચિંગ ચિક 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 ચકાટ ચકાટ.
લે હેડી મોર દઈને કર દે.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલે, તો શિકાર કરકે રહूंगा मैं.
ખુશ એમ કી બાત જા છે?
हाँ, દશા જંગલ में જંગલ में
આ જંગલમાં આગળ જાવ કે આ બાજુ જાવ?
આબા જતા.
હા, ચાલ હેડ,
હા,
ચાલ હેડ. ઓમ ઓમ આ બાજુ થઈને ઓમ થઈને ઓમ ઓટો મારશે.
જંઠુ, મને લાગે છે શિકાર મળે એમ નથી લાગતો.
હમ પુષ્પા પુષ્પરાજ चंदन की लकड़ी।
बोलो। ये काट के रख दूंगा।
हाँ ठीक है, तू वहां काट, मैं यहाँ काटता हूँ।
ये काट दूं, चकला को दाड़ो बाज नहीं बनेगा।
હા એ વાત તો સહી છે, તમે બાદ નહીં થવાના। આ લકડી કાપો ચંદન ની।
जंटू उतरेगा,
બોલ। એટલે ઉતર ની
ये लकड़ी कापेंगे।
काट जल्दी फटाफट कर। अबे ऐसे तारा बाप ने काटा था क्या?
ये कैसे काटू?
वहां बैठ के काट।
ये बैठ के कापो हमने।
हाँ तो तू नीचे नहीं गिरेगा। जा हमारा पुष्पो तो नीचे क्यों है।
जंटू ये लकड़ी काट के हम डॉन बनेंगे साले।
बोल। ચાર દાડાથી પૂછ્યું છે પેલું પેટ નું કઈ।
ये नहीं खाएंगे हम तो साले, रुपया कमा के खाएंगे।
अच्छा क्या કમાવા જાય?
यस। आ लकड़ी बेच के।
શું આ બ- આ વાડી તાર બાપની છે?
यस, ये आपड़ी है, આપણા રાજ चलते हैं।
હા કબજો કરી દીધો ચમ।
यस, આપણા જંગલ है, બેવલ બેલ આપણા है।
હા રેડી રેડી, આપણે લેવું જ છે, કોઈ હાથમાં હાલ તો દેખાતું નહીં આટલા।
હા, દાડખામાં ઓટો મારતા હું. આ તો સરપંચે કીધું છે, હવે અપાડવું પડશે આપણે તો. હવે આજે મને કહેતા હતા કોઈ ખાવાનું છે નથી, આ તો ભાઈ દાલ્યું દાલ્યું છે. મારું શું ખાવાનું સારું સારું કહેતો હતો. બગીચો ને બધું રેડી છે, ખાવાનું ક્યાં છે? આ મારા છે, આ ક્યાંથી મારા છે? મારો બેટો ચોકીદાર તો હું છું, મારે આ ક્યાં આયા છે?
જંઠુ શિકાર શિકાર આયા, શિકાર શિકાર.
એ હા હવે શિકાર
સાલે ઝુકેંગે નહીં.
તમે ક્યાં છો? આ તમે કાપવા આયા છો શું?
हमारा जंगल है ये।
જંગલ?
वह
હું તો હોય છું, હું ચોકીદાર છું. તમે કોણ છો?
અમે હોય અમે કાલે તો અમારે હોય કોઈ નક્કી નતું, પણ આજ તો અમે હોય ના ધણી છે.
તો કાપશો મત.
અમાર તો ગત્ત કાપું નહીં, તને જ ઉઠાઈ જવા છે.
કેમ?
તું તો એમ કેરો હું હોય ચોકીદાર છું, હવેથી આ જંગલ અમારું થાશે.
અમે તો ચોકીદાર છે, એની તો રાશે છે આજીવન.
પુષ્પા ઉઠાઈ લેજે.
બોલો જંટુ. ઉઠાઈ લે છે શિકાર. આપણે આજ તો ખાધું નહીં, પેટ બહુ સારું થઈ ગયું છે.
હા ભેટ ભરી દે, પણ અને આ જનાવર આ અમે જનાવરમાં ભળે છે નહીં.
શિકાર થઈ જાય આપણે, આપણો કોમ થઈ જાય આજે રાજની દાડો. સાલે ઝુકેગા નહીં.
સાફ કર.
<laughs>
લે લે
साला मार दिया साले ने।
ઉઠાઈ લે, ઉપાય ઉઠાય.
साले ऊपर दो
ઓય તું પકડ લે.
ये नाक दे, ये क्या है होता है साले, शिकार शिकार लेके जाएंगे।
પુષ્પા બેટા, આ તો શિકાર છે ને, આપણે શિકાર નહીં કરવો.
हाँ? શિકાર
આ તો ચોકીદાર છે ને, હે ચોકીદાર છે ને, એટલે ઓન પાસે હવે આપણે કિડનેપ કરીને પૈસા પડાવડાવે ને વેતડા, આપણે વેતડા પૌટ લેવો છે.
હા, આપે તો નોનચુક જનાવર છે, પણ આ જનાવર નતું,
અલ્યા જનાવર નહીં, આ તો દોઢ ફૂટી જનાવર છે.
દોઢ ફૂટી આવી છેતરી ગયા, કાધું નતું એટલે આપણે લૂંટી લેવાનું બધું.
હવે બરોબર ના છેતર્યા. તું ઓલી બાજુ જા, તું ઓલી બાજુ જા, હું ઉછીડું હમણાં, કેચ કર દે.
ઈ ચીક ચકા ચક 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 ઓય ઉપડી ગયો.
બાપુ ફટાફટ જા, ઉછીડો ને કેચ.
હા
સાચે ઓલી બાજુ.
પકડ. તો શિકાર નો સમજ્યા નીકળ્યો અડધું મોણો
આ તો બહુ
તો હલવાઈ ગયો હમણાં. લા લા ઓય ભોટા ભરો કે ટોપો આલ છે ભરો, ટોપો આલા ભરો ટોપો.
ક્લિયર ક્લિયર કર. ના ના તું ચાલો. અલ્યા વ્યવહાર લેવાનો છે, બે લાખ લઈને પ્લોટ લેવાનો છે.
અલ્યા પૈસા લીધા છે આપે તો ફોન ને પૈસા.
હોય હોય
લે ટોપો આલા ભરો, લે ટોપો નથી આલો.
ના ના ભોજ પરું ને ભોજ પરું પછી એ ગોઠ માં પુષ્પા આપણે ઓન તો લાયા પકડીને રેડી.
લે બોલો જંઠુ. હોય ચેક કરો માલ સામાન કેટલો નીકળે છે ને.
પેલા ઓન ચેક કર કેટલા પૈસા છે. હા આપણે એક ટાઈમ હસવાય તો ક્યાંથી.
હવે રેડી રેડી.
અને પેલો તો આ મોબાઈલ મોબાઈલ લેરો.
હા મોબાઈલ મેં આવી ગયો લે, આઈફોન એટલે પૈસા આવી
અલ્યા પૈસા તો થી. અલ્યા આ જો પૈસા આ રહ્યા. ઓહો જો જો હું તો એ આમાં કોઈ નહીં, ઉપેલામાં ઉપેલામાં જ માલ હોય.
બીજું કોઈ? હા એવું. હા
જો આ રહ્યો પચાસ રૂપિયાનો આપણે પલોટ રાખશે.
પૌટ પૌટ
પછી આ દસ રૂપિયાની આપણે શાકભાજી લાવશે.
શાકભાજી
રેડી. અને આ તારી વજક નહીં એ ચા પીશે અને દસ વધી ની આપણે કાલે કોમ આવશે.
ચા પી છે.
ફેર શિકાર ઉપર દાદ રે મેલ પર મેલ પર.
ઓએ મેં આવી ગયો આપણે તો ને.
અને આ મરચા આવી મરચા.
ચીક ચકા ચક ચક ચક.
અને ઓની શું કરશે હવે?
બોલી હવે આપી વેચીને જતા રહે તો
ના મેચિંગ નહીં, બે લાખ નો પોટ રાખવાનો છે આપણે.
બે લાખ નો.
હોય એટલે આપણે આ ફોન રહ્યો કે નહીં, આ ફોનમાં એને હમણાં પછી ફોનમાં આવે ને એટલે પછી એની પાસે આપણે પૂછે કે કેની એની મેલ્યો તો ચોકીદારમાં બધું પૂછે, કારણ કે ચોકીદાર છે પગાર વાળો માણસ છે, પૈસા હશે એની પાસે.
હા હા હવે નહીં ચોકીદાર છે ને પૈસા તો હશે.
તારે પૈસા હશે અને આપણે જેતડ ચોકડી પોટ રાખશે.
હા એકડા ચોરકી.
હોય લેડ આપણે હવે જાતા આ બાજુ જંગલ હોમાં હમણાં ઓટો મારીએ.
હા હેડો જતે આવે.
રેડી આ ફોન બોન ને પૈસા આમાં મેલ દે, આ પચાસ રૂપિયા પોટ રાખવાનું છે.
લે આ તો ના ખબર. હા
મારો બધો આ હું ભાત તો લઈને આવ્યો પણ આ વેરશીડો છે જ છે. લે આ વેરશી એ વંઠેલ વેરશી, ક્યાં વેરશી? જે દાતો રહ્યો મારો બેટો. તો આર્યો હમું આવે તેના કે પાંચ હજાર માથેથી બોલ્યો કરો છે ને, હું બોલ્યા ચીડી એવું છે કે હાલવા જ પડશે ગમે એ ભોગે. પણ આ હવે જો છે પણ બોરે નતો મારો જે બગીચામાં દેખાતો નથી. અરે છે ચી બાજુ? એટલે આ વેરશી, એ વેરશી, વેરશી, એ વેરશી, વેરશી, એ વેરશી, મારો બેટો આ નંગ જાતો રહ્યો ચમણી પાવા મેલ્યો બગીચો અને આ ઢોરા હોરા પાવા જાતો રહ્યો શું? એ મારો બેટો વેરશીડાનો નંબર લીધો તો તો પણ હતો ચિયો. ઓહો, આ રહ્યો બાવી વાળો. હેલો
હેલો,
વેરશી,
આ વેરશી નહીં, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલે.
આ ચિયો વળી વેરશી ચાઈ ગયો?
પુષ્ વેરશી કોણ? વેરશી
એટલે આ મારો સ્વચ્છ વેરશી.
કોણ? વેરશી બેરશી ને ઓળખતા નહીં.
તો આ તમારા પાસે ફોન ક્યાંથી આવ્યો? તો આ વેરશી છે છે
અમો પાસે છે, કિડનેપ કર્યો છે.
તમે શું કેમ કિડનેપ કર્યો એને?
પૈસા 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 લેવા માટે કિડનેપ કર્યો છે.
પૈસા હવે એન પાસે હારા લુગડે નહીં, તમે શું એન પાસે પૈસા લેશો? કપાળ એનું
કિડનેપ કરીને ઉપાડી ગયા છે.
તમે એન પાસે શું એનું કપાળ લેશો?
તમે પાસેથી લીશે પૈસા.
હવે માર પાસે શું મારું કપાળ લેશો?
પૈસા લીધા વાળા તો અમે થોડા આપશે તને.
એમ કેટલા?
હા, પોત્રીસ લાખ.
પોતરી કુદા ગોતરમાં ભાલ્યા હતી પોતરી એમ?
ઢગલા બંધ જોયા છે. હવે
હારું હેડો, તો તમે હું ફટોફટ લોકેશન સેન્ડ કરું, તમે મારા વેરસીન સહી સલામત અહીંયા લઈને આવો, હું પૈસા લઈને આવું.
હા, તમે આવો, અમે આપી દઈએ.
હા ફટોફટ આયો.
રેડી? હા
હા પાછી ભૂલ ના થાય ને પાછું કોઈ ખર્ચ આવી ન, હા ખેર નથી.
હા હા, કશું કશું કોઈ કોટો ના વાગે.
એમ?
હા
હા એને ઓગળીએ ઉતરવી ના દો, લીલો લખી ના ખોડવો જોઈએ. હા કઈ જુ પાછું.
હા, તમે જલ્દી આવો.
હા પોતરી ના ભલે સીતેર લીધી હો, કોઈને આલ્યા જ નહીં પણ તમે આલ્યું.
હા હા, એ હા.
આય માતાજી બાપલિયા, એમ કે મજા મજાનો ફરી લેવો છે આજે. ભૂકા કાઢી નાખે એવો ફરી લેવો છે. શું કેવું સોલંકી સાહેબ?
હા, વાત સાચી છે. આજે ફરવામાં કાંઈ બાકી મેલવું નથી.
ના ના ભગત, કાંઈ બાકી નથી મેલવાનો. હા, કે ટાઈમ તો કેટલો થયો છે ભગત?
ટાઈમ તો બાર વાગ્યાનો સમય થઈ ગયો છે હવે.
હા હા, તો તો આપણે થોડો લેટ તો પડ્યા પરા છે.
લેટ પડ્યા પણ વાંધો નથી, હવે ફરવામાં કાંઈ બાકી રાખવાનું છે અને ફરે તા હા સુધી.
ના ના ભગત, આપણે ફરવા સિવાય ક્યાં ધંધો બીજો કાંઈ છે? ફરવો અને માગવો, ચપટી દાણાની આશા કરીને નીકળીએ છે. શું કેવો?
વાત સાચી છે.
હય હુડ હ હ.
હા, ઓહો હો, સરપંચ સાહેબ પાસે જાતા આવીએ.
સરપંચ સાહેબ તો કંકોડો નથી.
કેમ સરપંચ આમ બોલો છો?
તારે સરપંચ ને કોઈ કેવું નથી. મારે બધી જંગલમાં ભૂખ ખોવરાણી છે અને ખડા તાકડે તમે ભીડી ગયા.
ઓહો હો, ભગત કઈ?
મેળ આવ્યો મારે તો.
ઓહો, સરપંચ કયું ઘો?
હું પાટલા હોય જ તો
પાટલા?
તો સરપંચ તમે શું અમને કઈ ઘો પકડાવા લાગે છે?
તો આ થેલા લઈને વાજ્ય ગોળી નીકળ્યા છો, ઘોજ પકડતા લાગો છો ને.
ચી બાજુ છે ઘો? ખાલી અમને વાત તો કરો આમ.
કો તો આ પડી જંગલમાં.
એ ભગત, અમે ગોતો કરતા નથી, પણ એ આજે તમે ભેગા આવ્યા છે.
તો
બાકી અમે તો ચપટી દાણાની આશા કરીએ છીએ અને ચપટી દાણા માંગવા નીકળ્યા છે. શું કેવો છો?
વાત સાચી. તને કઈ તમે થોડા ઘણા હાલતા હોય તો વળી એનો ટ્રાય કરી લાખા ઘો પકડવાનો.
હા હા, અમને ટ્રાયમાં શું વાંધો છે ને?
હા,
આમે ટ્રાય તો કરવો જ પડશે ને. શું કેવું સોલંકી?
સાચી વાત છે.
સપટી ને તમે મારી ઘો ગોચી આલતા હોય તો તમે બુરી બાજરી આલો.
હવે સરપંચ ઉભા થાશો તો ઘો ગતશે ને, બેઠા બેઠા થોડીક મળશે.
આ મનવાળી ઘો તો મારી બેટી માથા ભારી છે પાછી.
ના ના, માથા ભારે હોય તો અમે પકડીએ ને માથા ભારે નહીં હોય તો અમે પાછા.
હે હવે ઘો તો આ બાજુ જ જી છે.
ભગત, પાકી તો ખબર છે ને સરપંચ સાહેબ કે ઘો એ બાજુ ગઈ છે.
પાકી એટલે વાયા વાયા હમાસર છે, ઘો આ બાજુ જ છે. હવે મારું બધું બાકી ખબર તો નથી કે ઘો આ બાજુ જી છે કે આ બાજુ જી છે, કારણ કે જંગલ ઓમે લોબુ પડ્યું છે, ઓમે લોબુ પડ્યું છે.
હા,
મને લાગે આ સરપંચ રખડાઈ લાગશે આપણ બેન.
એટલે ના રવડાવું, કારણ કે મને ખબર છે મેં ઘો હવારમાં જ લાવી હતી હોય.
હવારાની ખો અહીં થોડી મળે. હવે ચી બાજુ ચી ચેડે ચેડે ફરવાનું.
હવે ફરવું તો પડશે ને, ઘો મારી કિંમતી છે, મારી પાંચ હજારમાં રાશી છે. કરવું શું આનું હવે?
એ સરપંચ, થોડો અમારે ટાઈમ માપે બચ્યો છે, જે બોલો એ સાચો બોલજો.
હવે જો આ ઘો તમે ગોચી આલતા છો ને તો તમે આખા દાડામાં ને કમો એટલું તમને આલો. અને આ જંગલ તમાર નોમે
ઓહો હો હો, જંગલ તો નોમે કરીને પછી તો આપણે બંને શું કેવો?
સાચી વાત છે.
હા, તો અમે તો ગોતો ગોચીશું, પણ તમારે ભેળો રહેવો પડશે સરપંચ સાહેબ.
ભેળો ભેળો તમારે હારી નારી પડખે રૂ પડખે
હા, પડખે તમે અને સાઈડમાં અમે.
એમ.
અને આ જગસીબાજી ઘોની કમાલ કરીને ઘોને કેવી રીતે ગોતે છે ને એ તમે જોવો ભલા માણા.
હા તો પછી કમાલ જ જોવી છે.
શું કેવું સોલંકી સાહેબ?
હા, હાલો હાલો. હવે
એ સરપંચ સાહેબ, જંગલ તો બહુ મોટો દેખાય છે.
બોલો ને, જંગલ તો ઘણું હેવી પડ્યું છે.
ઓહો હો હો, શું કેવો સોલંકી સાહેબ, જંગલ કેવડો દેખાય છે?
જંગલ મોટો, જંગલ તો બહુ મોટો પડ્યો છે.
મારું બેટું આ વેરશીનું જ ખીસ્યું છે. અરે ગોતો ઓમણી ગોતે રાખી, વેરશી ઓમ જ ગયો છે. હવે હું એને ઓમણી લઈ દઉં.
એ હેડો હમણી હમણી આ આ બાજુ લાય, આ બાજુ પગ થઈ જશે ખૂના.
એ ભગત કઈ બાજુ ગો છે? સરપંચ સાહેબ આમ કો તો ખરી, ગોને પગ કે દેખાય છે તમને?
ઓ આ પડ્યો.
તમને સાહેબ દેખાય છે?
મને કાંઈ દેખાતું નથી.
સરપંચ રવડાઈ નામ નાખે તો સારી વાત છે,
ના રાવડા ઓલે વિશ્વાસ રાખો થોડો, સરપંચ છોકરો જેવો તેવો નહીં હું.
નકે ચપટી દાણા માટે નીકળ્યા છે, દાણો પણ હજી સુધી હાસિલ નથી થયો.
મને તો આ સરપંચને જોઈને એવું લાગે કે આખા ગામને રવડાવતો હોય, આપણને બેન રવડાઈ જ લાગશે.
સાચી વાત કીધી હો તમે, પણ આપણે તો સરપંચને એવું ના કહેવાય. અત્યારે સરપંચ સામે થોડો થોડો હારો બોલવો પડશે.
હા, વાત સાચી છે. સરપંચ જોડે આપણે લેવાનું, સરપંચ નું બૂચ મારવાનું.
હેડો કાકા, તમે તો હલવા હલવા હેડો છો.
અરે આ આવ્યા ભગત.
એટલે જગજી, હવે તો એક કામ કર ને, તો સરપંચ હારે જા ઘો ગોતાવા અને સરપંચ ની ખોજી ભાંડામાં.
હા બોલો બોલો.
મારે તો આવું તો ઘરી મારે મોડો થાય, મહેમાન આયા છે મારે.
તો એક ના ભગા દો, ચલો આપણે ઘરે.
ના ના, તમે સરપંચ હારે દો અને હું નીકળું ઘરે હવે.
હા તો હું સરપંચ હારે જાઉં. હા.
હે માટો અરે જ્યાં ચમણી કો નાસી ચમણી હોય તો કોનું કઈ કઈ બકાયા પડા. પણ ટમાટો આ બે વાજ્યા હાટે તો કોઈ મેળ આવે એવું લાગતું નહીં. મારે પોલીસને ફોન કરવો પડશે, કારણ કે આ કેસ તો કથળી ગયો છે. બોણ હાથમાં છે ને વસ્યું પડી છે, વેરસીન તો હબાઈને ભોજા પરા છે. બગીચો પાવા જો આયા, જો એના બાપનું નામ કાઢે. ડાલા લોંકતા હતા બરાબર હતું, જ્યાં ડાલા લોંકતા હતા ને જ્યાં આવીને પટકણા થી અને ત્યાંથી ગરણા બગીચા. મારા બગીચામાં તો પહેલી વાર આવું બન્યું છે, કોઈ દાડો આવું બનતું નહીં, પણ આ બની ચમચમ જો. અરે મારા ઉઘાડિયા છે ચિયા. હવે આ તો કોઈ મેળ આવે એમ નહીં, પોલીસને જ ફોન કરવો પડશે મારે. મારે પોલીસને જ ફોન કરવો પડશે, કારણ કે આ કેસ તો કથળી ગયો છે. હું એના વાજ્ય હાટે દાડા વળે નહીં, કારણ કે હવે આ હાથમાંથી કેસ થાય એમ છે. હલો સાહેબ બોલ્યા?
હલો, હા, ઇન્સ્પેક્ ઇન્સ્પેક્ટર ભોલઈ.
ચિયા સાહેબ? એમ?
હા,
હવે તો મારો થોડીક વાત હતી, અંગત વાત હતી.
એવી તો શું અંગત વાત હતી?
અંગત એટલે મારો આપણે નહીં, આપણે જંગલ જોયું છે, અહીંયા મારા બે કિડનેપર આવ્યા છે ને પોત્રીસ લાખની ડિમાન્ડ કરે છે.
હા, જંગલ. હા, જોયું જોયું.
મેં અહીંયા એક મોણા રાખ્યો છે, એને કિડનેપ કર્યો છે.
હા હા
એટલે હવે હું લઈને તો આવ્યો તો બે વાજી બે વાજીથી ને બે સાહેબુ તમે આવો બે જણા તો કદાચ મેળ પડે, કારણ કે એ બે થી ખતરનાક મારા બેટા ધારિયન બારિયન બોણ ને તમે જોવો તો આમ ઉઘાડા ચાબા ચીંગા ચાબા ચીંગા થી.
હા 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 હા
હા એટલે તમે આવો, રિવોલ્વર બિવોલ્વર ના લાવતા, કારણ કે હોય શું ખુલ્લે આમ નથી મંજૂરી આપણે.
હા હા
રેડી? એમને એમ સાદા ડ્રેસમાં આવજો, ભલે શું ઈ રે બી હોય પણ એ રીતના આવજો, એટલે શું ખબર ના પડે.
હા
ઝડપી આવજો, કારણ કે મોણા મારો અહીંયા પહોંચેલો ઊભો છે, પાંચ હજારમાં લાવે છે. હું આ શું એને ઘરના પાસે હોનાનો માગશે, હું ચેટ લઈને આલું.
હા હા
રેડી? તો તમે તરત આવો.
બસ આ પહોંચ્યા, બસ અડધો કલાકમાં તરત જ.
એમ ઝડપી આવજો, અડધો કલાક તો નહીં, આ મારી નાખી બોણ તોણેલું છે, ચારે વસૂટી જાય ખબર પડે નહીં, એટલે ઝડપી આવો એમ બને.
હા હા, ઝડપી જાય છે, હેડો.
હા, પહોંચ્યા પહોંચ્યા પહોંચ્યા, જંગલમાં પહોંચી ગયા. અરે રસ્તો છે.
હા.
હડો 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 હડો.
ઓહો, જંગલ તો બહુ મોટું પડ્યું છે પપ્પુ. ઓહો, પેલા સરપંચ નો ફોન આવ્યો તો કોક ડિમાન્ડ કે કરે છે, કિડનેપ કર્યો છે એમ.
ઓય, શેની ડિમાન્ડ કરે છે?
કોક પૈસાની ડિમાન્ડ કરેલા છે.
હા,
એટલે ફોન આવ્યો તો કે તમે સાહેબ ફટાફટ આવજો તમે.
ડિમાન્ડ કોણ કરે છે?
પેલા કોક કિડનેપ કરી ગયા છે ઈરા કોક માણસો છે, આપણને ખબર નહીં કયા માણસો છે.
એમ કોક સાહેબ કિડનેપર છે.
હા, કિતની પર હશે, ચમ કે જંગલ કેવડું મોટું પડ્યું છે, કેટલી માણ ઉતરેન હોય તો.
જંગલ તો સાહેબ ખૂબ મોટું છે, પણ હવે અહીંયા જતા ખબર પડે. અહીંયા સરપંચ નહીં છે?
હા, સરપંચ ઈયે છે, સરપંચ ઈયે રહીને ફોન જ કર્યો છે.
એવું છે?
ઓય,
અને કિડનેપ કોણ શું છે?
કિડનેપ પેલો ચોકીદાર.
ચોકીદાર કિડનેપ શું છે એમને?
ઓય
ઓહો, કેસ મોટો લાગે છે.
પપ્પુ, પોચા સરપંચ લાગે અમે નારાજ થઈને બેઠા છે.
હમ સરપંચ તો ઢીલા થઈને જ બે ને એને ચોકીદાર કિડનેપ થયો છે. કેમ સાહેબ તમે આમ કરો છો?
સરપંચ
સાહેબ ભોડું નેસું, ભોડું નેસું, ભોડું નેસું સાહેબ, સાહેબ સાહેબ ભોડું નેસું. સાહેબ હમણી આવરે, હમણી હોવા હોવા હમણી હમણી.
એમણા એમણા એમણા
હવે રે હું જ થઈ, મેં પાલ્યા જ તે હું જ બેઠા છે.
હા
તમે પકડો, હું બેઠો, કારણ કે મારી સાચી ટકર ચાલતી નથી, કારણ કે હું હું ભમાયા વગર નહીં મેલું હમણાં. એટલે ખોટા પકડવા પડશે ને પાછું શું પછી કેસ થાય ને હું કોર્ટ ને વોટ ને પણ મારથી ધક્કા ખવડાતા નહીં.
એવું છે,
તમે ઓલીથી સીડી ગાવડીને પકડો જ રાહી અંદર દબૂતી નાખો તાર.
એટલી બધી સાથી હોય તો સાહેબ અમે કેસ નહીં થવા જાય, અમને તમારા ઉપર કેસ તો નહીં થવા જાય.
ના ના, પણ આ પાછા શું એ મન ભમાવે ને મારું બધું એ જોવું પડે ને પાછું થોડું.
એમ કહો કે તારે
હવે રે બે થી તાર તો તમને હાજર છે.
એમ
હવે તમે પોકો તો હવે
સાહેબ હવે
જોહરો સર, આપણે તો
જેવન જેવન હમું જોતા જ નહીં, ભલે પોસ પછી હાલવા પડે હાલ્યું હું એ વાતે. હાવ એ વાતે તમ તાર સહેમત રહે, હું એગ્રી થઈ દઉં એ વાતે.
પાકા એગ્રી થશો તમે?
પાકા પાકા રે પોસ પછી પસાર રે હાલવાન થઈ ઈ હું આલી જયું. રેડી?
ઓજી મોટી
ઈ તો
બોચી મોટી લાખની.
એવું એમ ને,
હાવ તમ તાર તો
માણસ
પેલા તમે
મારો શું આબાનો તો કરધણી નામ આવે છે, ચી આયો ખાખી અલ્યા પુષ્પા પોલીસ આવી ભાઈ.
સાહેબ તમે સાહેબ તો પણ તમને તો કોઈ ભાડાની ખબર નહીં પડે. હે આમ થઈ તમે ઓમ દો અને ઓમથી ચડી આવો, તમે એને આગળ પરો હાકલી બેટા પકડો.
હા, તો હું હમણાં દોરો છું.
નહીં
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તું ઘર ઘર આ નપટન ઘર બસ બધાય.
સાહેબ સાહેબ ઠપકારો, એક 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 ઠપકારો.
તમે જો
મારી નાખ્યો જંઠુ જંઠુ.
નપટું બસ.
સાહેબ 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 અહીંયા પકડીને લઈ જાડો.
હા લહડો
કેટલા તોડાયા છે, જંગલમાં પહેરી ગયા છો સાહેબ. આ તમે લાકડી
લાવો લાકડી.
સાહેબ બોલે તો
ના બસ તમે ઓય હેડો ઓય હેડો.
સાહેબ અમે આવતા રહે.
હું આ પપ્પુ કહેતો તો અલ્યા આપણે દુકાને પાંચ રૂપિયાની વેફર ખાઈ કે ના કિડનેપ કરું.
એ એ બંધા બંધા તો બહુ મોટી ડિમાન્ડ કરવા નીકળ્યો તો સરપંચ ને.
જંઠુ પણ સાહેબ મને તો ખબર નહીં, આ ઓની કરી છે બધું સાહેબ, ફોન એની કર્યો, બધું એની કર્યું, મને નહીં ખબર.
જંઠુ
તમે બે એક તો ભેગા જ છો, તમે ભેગા મળીને આ બધો ધંધો કરો છો તમે.
સાહેબ લાલચ એની આલી હતી મને, મેં તો પૈસા બે માતાના ધોરણ સોન ઉપાડી ઉપાડી બીજું કોઈ કરતો નહીં, એ જ કોમ છે મારું.
આ શું ધંધા મળ્યા છે?
આ શું ધંધા મળ્યા છે તમે?
હે હે ઓમ ભરે સાહેબ અમને ખબર
સાહેબ ફોન પૂછો, ફોન પૂછો સાહેબ.
તો આમ ભરે
નહીં આ તો. શું આ શું ધંધા મળ્યા છે સાહેબ? આ તો કિડનેપ કર્યો હતો. કેમ કિડનેપ કરવું પડે? પૈસા લેવા, ઢગલો પૈસા લેવા.
કઈ રે
પૈસા પૈસા હારું કિડનેપ કરે, પૈસા હારું કિડનેપ કરે.
બસ તમે
સાહેબ
ખબર નહીં પડતી
ધંધાથી કરો છો, ધંધાથી કરો છો. ના ના તમે તો છોડી નાખો એ હું એને કરી રહ્યો છું.
તમે એમ ને?
હા.
પુષ્પા.
અલા સાહેબ દોય, સાહેબ દોય.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.